સહજ રીતે સ્ત્રી સ્ત્રીની દુશ્મન હોય છે. સ્ત્રીમાં સહજ પરમાત્મા એવો ગુણ આપ્યો છે, એવો ગુણ આપ્યો છે કે સૂયા કરવી, કોઈની ઈર્ષા થવી એ સ્ત્રીઓમાં સહજ રીતે હોય છે. થાય ને એવું? પાડોશીએ 3 તોલાનો ચેન બનાવરાયો હોય તો ઘરે આવીને કે સામે જો પાડોશીએ 3 તોલાનો ચેન બનાવ્યો છે, આપણે પણ હવે ક્યારે ચેન લાવવાનો છે? સરસ મજાની નવી ગાડી આવી હોય, આપણે ક્યારે છોડાવી છે? પતિ કહે કે એ તો ગાડી આવે, અહીંયા હપ્તા ભરવા પડે, તો કે હપ્તે લઈ આવો, હપ્તાથી મળે છે, હવે લોનથી લાવો, પણ લાવો. સ્ત્રીમાં સહજ રીતે એ સૂયા કરવાનો એટલે કે ઈર્ષાનો ભાવ પરમાત્માએ એ નાખેલો છે. લીલા માત્રથી અહીં વૈકુંઠની અંદર, બ્રહ્મલોકમાં અને કૈલાસની અંદર ત્રણે ત્રણ દેવીઓને એવું થયું કે શું કરવું જોઈએ, આપણે કંઈક એવું કરીએ કે આ સતી છે એનું સતીત્વ ઉજાગર થાય, ત્રણેય લોકની અંદર એની કીર્તિ ફેલાય. ભગવાન મહાદેવજી છે સમાધિ છૂટી છે, માતા પાર્વતી આવ્યા છે અને પાર્વતી માતાએ કહ્યું કે ભોળાનાથ, મેં એવું સાંભળ્યું છે કે આ અત્રિ ઋષિ છે, એમના પત્ની અનસૂયા છે, એ અનસૂયા પોતે બહુ જ સતી છે, બહુ મોટા સતી છે, પતિવ્રતા નારી છે. ભગવાન મહાદેવજી કહે હા. પાર્વતીજી કહે છે તો તમારે હજી એમને અહીંયા જવાનું છે, જઈ અને એમનો પતિવ્રતા ધર્મ છે એને તોડવાનો છે, આપણે એમની પરીક્ષા કરવાની છે. મહાદેવજી કહેવા લાગ્યા, અરે દેવી, પરીક્ષા ન કરાય. કોઈને ખાડામાં પાડવા માટે આપણે ખાડો ગાળીએ તો આપણે એ જ ખાડામાં આપણે પડીએ, આપણે એવું ન કરાય. સતીને સમજાવે છે, પરંતુ સતી માનતા નથી. કહે છે એનું પતિવ્રતા ધર્મ છે, પતિવ્રતા એ સતીત્વ છે, એને તોડાવો, તમે ગમે એમ કરીને પરીક્ષા કરો અને એનું સતીત્વ છે એને તોડાવો. આ તરફ વિષ્ણુ ભગવાન એમને લક્ષ્મીજી કહે છે, સાવિત્રીજી છે બ્રહ્માજીને કહે છે. ત્રણે ત્રણ લોકની અંદર નારદજી ગયા છે. નારદજીએ આ પ્રમાણેની વાત કરી. ત્રણે ત્રણ દેવીઓ છે હઠે ભરાણા છે. અને આમ પણ સહજ અને સરળ રીતે આપણે ત્યાં ઘણી બધી એમાંય 4-5 હઠો એવી છે કે એ હઠો પ્રખ્યાત છે. એક તો રાજહઠ, પછી બીજી છે જોગી હઠ, ત્રીજી છે અશ્વહઠ, ચોથી છે બાળહઠ અને પાંચમી, હા તમે કહો છો સ્ત્રી હઠ છે અને એ સ્ત્રી હઠ અહીં દેવીઓએ લીધી છે. જ્યારે જ્યારે પરમાત્મા આવી લીલા કરતા હોય ત્યારે પોતાના ભક્તનું સારું કરવા માટે કરતા હોય. આ પ્રસંગ એટલા માટે કહેવાની ઈચ્છા થાય કેમ કે પરમાત્મા પણ જ્યારે પોતાનો ભક્ત છે એ એવી પરાકાષ્ઠા ઉપર પહોંચી જાય ત્યારે એની પરીક્ષા કરે છે. પરીક્ષા એટલા માટે જ કરે છે કેમ કે એ ભક્ત છે એ કસોટીમાંથી પાર ઉતરે અને બીજાને એ પોતે બતાવી શકે, અન્યને પ્રેરણા પ્રાપ્ત થાય, એટલા માટે એ ભક્તની પરમાત્મા કસોટી કરતા હોય છે. કેમ કે સાચું સોનું હોય એને જ તપાવવામાં આવે, એને જ ઘર્ષણ કરવામાં આવે, એને જ ટીપવામાં આવે અને ખરા અર્થમાં જો એ સાચું સોનું હોય તો એ જ ઝળહળી ઉઠે. યથા કનકમ ચતુભિ પરીક્ષતે નિઘર્ષણમ તાડન છેદતાપનૈ. આવી જ રીતે સાચો જે ભક્ત છે પરમાત્માનો, એ ભક્તની પરીક્ષા થાય છે.